ચાલો મિત્રો, હું જણાવવા જઈ રહ્યો છું જે યોજના છે pm viswakarma yojana. તો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું જે બેલ આઇકન છે તે ઓન કરી લેજો, તેથી આગળના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. pm viswakarma yojana શું છે અને તેની અંદર કોણ કોણ લાભ લઈ શકશે? pm viswakarma yojana જે હસ્તકલાના કારીગરો કે જે હાથથી કામ કરી શકે તેવા કામ અઢાર પ્રકારના જે સરકારે પેપલેન્ટ બનાવેલું છે તેની અંદર મૂકેલા જ છે, જેમાં કડિયા, લોહાર, કુંભાર, જે રમકડા બનાવતા હાથથી, વાણંદ, દરજી કામ, આવા અઢાર પ્રકારના કામ છે હસ્તકલાના, કડિયા, તે લોકોને આનો લાભ મળવાપાત્ર છે. અને તેને લાભ મેળવવા માટે તમારે ક્યાંથી ફોર્મ ભરવું પડશે અને શું શું ડોક્યુમેન્ટ જોઈએ? પહેલાં તો તેના નિયમ એવા છે કે સરકારશ્રીમાંથી તમે કોઈ લાભ લીધેલો હોય, આગળ મુદ્રા લોન છે, પ્રધાનમંત્રી સ્વનિધિ લોન છે કે કોઈ વ્યવસાયિક લોન લોન આપણી આગળની હોય, કોઈ બેન્કેબલ વ્યવસાય માટે બેંક લીધેલી, તો તેને સંપૂર્ણ તમે ભરપાઈ કરેલા હોવા જોઈએ જે આગળની લોન છે, તો તમે પાત્રતા ધરાવો છો. ત્યારબાદ આપણા કુટુંબની અંદર કે જે આપણે રેશન કાર્ડ આપણું હોય છે તેની અંદરથી કોઈ સરકારી નોકરી કરતો ન હોવો જોઈએ જે પરિવારમાંથી, તે લોકોને પણ આ લાભ મળવાપાત્ર નથી. ત્યારબાદ અઢાર વર્ષ પ્લસ હોવા જોઈએ ઉંમર જેની, જે અરજદાર અરજી કરવા માંગે છે. અને આધાર કાર્ડની અંદર જે ડોક્યુમેન્ટની વાત કરી તો કેર ઓફ the name હોવું જરૂરી છે, કે જે પાછળના પગમાં બાપુજીનું નામ આવતું હોય, જે એડ્રેસ હોય છે, ફોટાવાળું ફ્રન્ટ સાઈડ નહીં, પાછળ બેક સાઈડ હોય છે, ત્યાં તે કેર ઓફ the name એવું ડબલ્યુ અથવા એસઓ એવું હોય છે, ત્યાં નામ આવવું જરૂરી છે. Aadhaar card, mobile number link કરેલો હોવો પણ જરૂરી છે. અને ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, બેંકની પાસબુક, લો મોબાઈલ નંબર લિંક કરેલું આધાર કાર્ડ, બસ આ જ ડોક્યુમેન્ટ છે. અને અરજી તમારે ક્યાં કરવાની રહેશે? તો અરજી તમારે સીએસસી સેન્ટરની અંદર કરવાની રહેશે, જે કોમન સર્વિસ સેન્ટર હોય છે ત્યાં.
તે તમારા બાયોમેટ્રિકથી રજિસ્ટ્રેશન કરી આપે છે. અને અરજી કર્યા બાદ તમારે તેની પ્રોસેસ આગળ હાલશે. તેની પ્રોસેસમાં એવું આવશે કે તમારે ત્રણ દિવસ કે પાંચ દિવસ એવી તાલીમ આવશે, તેના તમને પાંચસો રૂપિયા લેખે સરકાર ચૂકવશે. જે તાલીમ જેમ બને તેમ નજીકના સેન્ટરમાં આવશે એવું કહે છે. અને તાલીમ આપ્યા પછી તમને પંદર હજાર રૂપિયાની ટૂલ કીટ, જે તે ધંધા માટે, લુહાર, સુતાર, જેને લગતું વાણંદ છે, દરજી છે, જે કામને લગતી ટૂલ કીટ સરકાર ફ્રીમાં આપશે. ત્યારબાદ તમને જે પીએમ વિશ્વકર્માનું સર્ટિફિકેટ સરકાર આપશે તાલીમ પૂર્ણ થયા બાદ. તે મળી ગયા બાદ તમને એક લાખ રૂપિયા સરકારશ્રી દ્વારા લોન આપવામાં આવશે, જે તે બેંકની અંદર આપણું એકાઉન્ટ હોય છે તેમાં. તેની ભરપાઈ તમારે અઢાર માસની અંદર પૂર્ણ કરવાની રહેશે એક લાખ રૂપિયાની. તે વ્યવસ્થિત રીતે તમે અઢાર હપ્તાની અંદર તે એક લાખ રૂપિયાની ભરપાઈ કરી દેશો, ત્યારબાદ તમારો વ્યવહાર સરકાર ચેક કરશે કે વ્યવસ્થિત હપ્તા ભર્યા છે કે નહીં. તે ભરેલા હશે વ્યવસ્થિત રીતે આગળના લાખ રૂપિયા, અને જે આગળ પણ આપણી કઈ લોન છે કે ઓલું છે, જે સિબિલ સ્કોર હોય છે આગળનો તે વ્યવસ્થિત હોય છે, તો ત્યારબાદ બે લાખ રૂપિયા તમને લોન પેટે સરકાર આપશે લાખની ભરપાઈ કર્યા પછી. આ છે પીએમ વિશ્વકર્માના નિયમ. અને બસ આથી આગળ મારી પાસે કોઈ આ લોન વિશે વધારે કંઈ માહિતી મળશે મને તો હું આગળ આથી પ્લસ વીડિયો કરીશ. અત્યારે મારી પાસે આટલી જ માહિતી છે. હાલમાં રજિસ્ટ્રેશન ચાલુ છે અને ગ્રામ્યની અંદર જે ગ્રામ્ય કક્ષાએ હાલમાં જે રજિસ્ટ્રેશન થાય છે, જે તે તાલુકાના ગામડા હોય છે તે ગ્રામીણ વિસ્તારમાં તેને ઓથોરાઇઝ અત્યારે જે ચેકર છે તે ગ્રામ્ય પ્રધાન યાને કે સરપંચશ્રીને આપેલ છે, કે જે આપણે ફોર્મ ગમે ત્યાંથી સીએસસી સેન્ટરમાંથી ભરશું, કોઈ પણ ગામનું હોય, તેની અંદર આપણું ગામ સિલેક્ટ થતાં તે સરપંચની આઈડીમાં તે રજિસ્ટ્રેશનનું ફોર્મ જશે અને સરપંચ જ ચેક કરીને અપ્રુવલ કરી આપશે. ત્યારબાદ આની પ્રોસેસ હાલશે. એટલે આ રીતે અત્યારે હાલની પ્રોસેસ મારી પાસે જાણ એટલી છે પીએમ વિશ્વકર્મા યોજના વિશે. તો આગળ કોઈ આથી વધારે માહિતી મળશે તો હું આગળ વીડિયો બનાવીશ આ યોજના વિશે. જય હિન્દ, જય ભારત.